ચાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ વાડીએ. તો હું તમને વાડીનું લોકેશન બતાવું. જો બાજરી કેવી ઊભી છે. જો આ છે બાજરી, બાજરી ભેગો કપાસ છે અને શીપડા ગોતવાનું પણ શરૂ છે. જીડ્યું શીપડું? હમ મસ્ત છે. જો મિત્રો, મસ્ત લોકેશન છે અત્યારે. જો મિત્રો, આ છે શીબડું, પાકલ શીબડું. આપણે આ તોડવાનું છે. તે બીજું શીબડું તમને બતાવું છું. જો મિત્રો, આ છે કાચા શીબડા, આ છે તે કાચા છે. પછી એક અહીંયા છે, બાજુ બાજુમાં જ બે છે, તો એ આપણે તોડી લઈએ. એવડું શીબડું છે એમ. જો આ પાકલ શીબડો જો ફાટી ગયો. જો આ પાકલ શીબડું છે. તો આનું શાક નહીં બનાવવાનું, આપણે ગોળ શીબડાનું શાક બનાવવાનું છે. આપણે ગોળ શીબડું તોડી લીધું છે. આપણે
ચાલો મિત્રો, તો આપણે આ સીપડું છે, દેશી સીપડું. તો આપણે આને ધોઈ નાખીએ પાણીમાં, કેમ કે વાડીની અંદર હોય તો એમાં ધૂળ છોટેલી હોય, ગારો હોય, તો આપણે એને ધોઈ નાખીએ. તો મિત્રો, આને પેલું ધોઈ નાખવાનું છે આપણે. આવી રીતે આને ધોઈ નાખવાનું. હાલો, તો આ ધોવાઈ ગયું છે, તો આને આપણે કોરું કરી નાખીએ. ચાલો મિત્રો, તો આપણે આ સીપડું ધોઈ નાખ્યું છે. તો હવે આપણે આને કાપવાનું છે. આ બાજુથી થોડું કાપી નાખવાનું પેલું, એટલે ડીટીયું નીકળી જાય. હવે આને આપણે ઊભી શીરું કરી નાખીએ, એટલે આપણે કાપે સરળ પડે. ચાલો મિત્રો, તો હવે આપણે આમાં બિયા કાઢવાના છે. તો બિયા આપણે સમયસે સમયસે કાઢી લઈએ. તો આ રીતે આપણે બી એક અલગ વાસણમાં લઈ લેવાના. બી હોય તો ટેસ્ટ મસ્ત આવે, પણ આ સીબડું વધારે પાકી ગયેલું છે તો આનું બી ન નખાય. થોડુંક ઓછું પાકેલું હોય તો આપણે એના બી નાખીએ એક પીસ શાકની અંદર.
ચાલો મિત્રો, આપણે બી કાઢી નાખ્યા છે. તો આપણે સાલું પાડી નાખો, પેલા શીરું કરી નાખીએ એટલે આપણને સાલું પડે સરળ પડે. નાની નાની શીરું કરી નાખવાની. ફાઇનલી મિત્રો, શીરું આપણે કરી નાખી છે. તો આપણે આની સાલું પાડવાની છે અને આવી રીતથી સાલું પાડી નાખવાની બધી. દેશી શીબડું હોય મિત્રો તો ટેસ્ટ મસ્ત આવે છે. આવી રીતની સાલું પાડી નાખવાની બધી. ચાલો મિત્રો, તો આપણે સાલું પાડી નાખી છે. તો આપણે નાની નાની કટકી કરી નાખવાની છે. આવી રીતે નાની નાની આપણે કટકી કરી નાખીએ. નાની નાની હોય તો તરત સડી જાય, એ બહુ મોટી કટકી રાખીએ તો ઘડીકમાં સડે નહીં, તો વાર લાગે વધારે. તો નાની નાની કટકી કરી નાખીએ બધી. આવી રીતે એક પતલી શીર કરી નાખવાની એટલે આપણે કટકી કરે સરળ પડે. મિત્રો, આ દેશી સીબડો આપણને ચોમાસે જ મળે, ચોમાસાની સિઝનમાં વધારે હોય, પછી દેશી સીબડો આપણને ન મળે. ફાઇનલી મિત્રો, આપણે સીબડા બધા કાપી નાખ્યા છે, નાની નાની કટકી થઈ ગઈ છે. હવે આપણે આનું શાક બનાવવાનું છે મિત્રો. તો જો આવી રીતે આપણે કટકી કરી નાખવાની, બધી કટકી તૈયાર થઈ ગઈ છે. તો આપણે આનું શાક બનાવવાનું છે. ચાલો મિત્રો, તો આપણે શાક મૂકી દઈએ. તો પ્રથમ તો આપણે તેલ નાખવાનું છે.
હવે આપણે નાખી દઈએ તેલ. ચાલો મિત્રો, તેલ નખાઈ ગયું છે. તો આપણે ગેસ ઝપટો કરી દઈએ. ધીમા ગેસે રાખવાનું છે મિત્રો. વઘારીએ તો ટેસ્ટ બહુ મસ્ત ન આવે. તો આપણે પ્રથમ નાખી દઈએ જીરું. હાલો, આપણે જીરું નાખી દીધું છે. તો એમાં આપણે નાખવાની છે હળદર. તો હળદર પણ નખાઈ ગઈ છે. એમાં આપણે નાખવાનું છે ધાણા જીરું. ધાણા જીરાનો ટેસ્ટ આવે, બહુ મસ્ત ટેસ્ટ આવે. હાલો, નાખી દીધું આપણે ધાણા જીરું. હવે મિત્રો, જે આપણે સીભડાની કટકી કરેલી છે આ, એ આપણે આમાં નાખી દેવાની તેલની અંદર. હાલો મિત્રો, આપણે તેલની અંદર સીભડાની કટકી કરેલી હતી તે આપણે ઉમેરી દીધી છે. તો આપણે આને ધીમે ધીમે હલાવી નાખવાનું છે. ચાલો મિત્રો, આપણે હલાવી નાખ્યું છે. આમાં આપણે નાખવાનું છે નિમક. આ છે નિમક મિત્રો, તો આપણે નાખી દઈએ નિમક અંદર. ચાલો, તો નિમક નખાઈ ગયું છે. તો આને ધીમે ધીમે હલાવી નાખવાનું. હવે આને આપણે ધીમા ગેસે સડવા દેવાનું છે. પંદર થી વીસ મિનિટ સડશે એટલે એના હાથે શીભડાનું શાક છે એ ગળી જાય. પછી આપણે એની અંદર આગળ જોઈએ છીએ મિત્રો. ચાલો મિત્રો, તો આપણે શીભડા હલાવી નાખ્યા છે. તો આપણે આને ધીમા ગેસે સડવા દેવાનું છે. ત્યાં સુધી આપણે ઢાંકી દઈએ. ઓછામાં પૂરા આપણે દસ થી પંદર મિનિટ તો એને સડવા દેવું જ પડશે, ત્યારે શીભડું સડશે મિત્રો. ચાલો તો મિત્રો, આપણે જોઈ લઈએ કે શાક સડી ગયું છે. તો મિત્રો, ફાઇનલી શાક સડી ગયેલું છે. કેમ કે શીભડું જયારે આપણે તેલમાં નાખ્યા ત્યારે ધોળા હતા, ત્યારે કલર બદલી ગયો છે. જો મિત્રો, આવી રીતે થઈ જાય એટલે આ સડી ગયેલું. હવે આપણે આમાં નાખવાનું છે લસણ વાળું મરચું મિત્રો. તો મિત્રો, આ જે છે એ લસણ ભેળવેલું મરચું છે. તો આપણે શાકમાં મરચું નાખવાનું છે. જેવું આપણને તીખું ફાવે એ પ્રમાણે નાખવાનું મિત્રો.
તીખું હોય તો ટેસ્ટ વધારે મસ્ત આવશે. તો મિત્રો, આ પ્રમાણે પછી આપણે આમાં થોડુંક પાણી નાખવાનું છે, મરચું પલળી જાય એટલું, જાજુ પાણી નથી નાખવાનું મિત્રો. પછી આપણે આને હલાવવાનું છે ધીમે ધીમે, મરચું પલળી જાય પછી ખોલાવી નાખવાનું મિત્રો. ચાલો, તો મરચું બધું ઓગળી ગયું છે, તો આપણે હલાવી નાખવાનું છે. આવી રીતે મરચાની ગ્રેવી થઈ બધી તો આપણે હલાવવાનું. મરચું સડી ગયું છે, હવે આપણે આમાં થોડુંક પાણી નાખવાનું છે, મરચું પાકી જાય ને એટલું જ. હવે એટલું પાણી બળશે તો મરચું આપણું ફાઇનલી પાકી જશે. ચાલો, તો આપણે ઢાંકી દઈએ, થોડી વાર આપણે રહેવા દેવું પડશે હજી મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે શાક સડી ગયું તો જોઈ લઈએ. તો ફાઇનલી મિત્રો શાક સડી ગયું છે. હવે આપણે રસો પાણી નાખ્યું હતું તો પાણી બળી ગયું છે હવે. તો હવે મિત્રો આપણે આને ઉતારી લેવાનું છે. ચાલો, તો આને ઉતારી લઈએ, પછી આપણે લઈ લઈએ ડીશની અંદર. આને ઉતારી લીધું છે આને. તો આને ડીશની અંદર લઈ લઈએ. ચાલો મિત્રો, તો આપણે ડીશમાં લઈ લીધું છે શાક. તો હવે આપણે આમાં નાખવાનું છે આખું જીરું. આખા જીરાનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે. આપણે વઘારમાં જીરું નાખ્યું હતું, પણ તોય આપણે આખું જીરું નાખવાનું છે કાચું, અને સોળી નાખવાનું આવી રીતે. મિત્રો, આવી રીતે સોળાઈ જાય એટલે આપણે આખું જીરું નાખી દેવાનું છે. હવે આપણે નાખવાનું છે ધાણા. તો ધાણા આપણે કટિંગ પહેલા કરી રાખ્યા હતા, તો આપણે ધાણા નાખી દઈએ. ચાલો, તો આપણે ધાણા પણ નાખી દીધા છે મિત્રો. ચાલો, ધાણા નાખી જશે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવો, શેર કરવો અને નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો.